હવે ગુજરાતની સરકારના તમામ મંત્રીઓ છે, તમે જોશો તો નવા નવા જે મંત્રીઓ બનાવ્યા સાહેબ, ત્યારે બધાને ખબર નહીં આ ભાજપ પાર્ટીમાંથી કીધું હશે કે આવા વિડીયો બનાવો. ભાવનગરથી જે મંત્રી બન્યા એણે નિવેદન આપ્યું કે કોઈ પણ માણસો ભેળસેળ કરતા પકડાશે તો જરાક જોઈ લેજો, ખેર નથી એમ. અને પાછો લેકો એવો તો આપણને એમ લાગે કે આ ભાઈ બોલે છે કે બેન બોલે છે, બરાબર. અને પછી એક મંત્રીએ ભેળસેળ વાળાને સ્પષ્ટ સંદેશ આપ્યો, એને તમે ટોન ને હાવભાવ એવા બતાવ્યા, મને એમ થયું કે આ શું હશે, આ નર માદા કઈ રીતનું સિસ્ટમ, કોઈક બોલે તો ખ્યાલ આવી જાય ને કે આ પુરુષનો ટોન છે, પુરુષનું બિહેવિયર છે, સ્ત્રીનું બિહેવિયર છે. એવી રીતે બધા જ મંત્રીઓ પોતપોતાના વિભાગની ધાક ધમકીવાળા વિડીયો મૂક્યા કે ગુંડાઓ સુધરી જાજો, ભેળસેળિયા સુધરી જાજો, માફિયાઓ સુધરી જાજો, પેલો કે આ સુધરી. કેમ ભાઈ, તમારે ધમકી ક્યાં મારવાની છે? તમારી પાસે વિજિલન્સ શાખાઓ છે, દરેક વિભાગનું વિજિલન્સ છે, શિક્ષણનું વિજિલન્સ છે, હેલ્થનું વિજિલન્સ છે, માર્ગ મકાનનું વિજિલન્સ છે, પછી રાજ્ય સરકારનું વિજિલન્સ છે, તમારી પાસે ઇન્સ્પેક્ટરો છે, સુપરવાઇઝરો, બધું જ છે. વિડીયો બનાવીને તમે અમને બતાવો છો એના બદલે મોકલો તમારા વિજિલન્સના ચાર સાહેબો ફિલ્ડ ઉપર ને દસ પંદર લુખા ટપોરી પકડી બતાવો. શિક્ષણવાળા શિક્ષણના પકડી લે, આરોગ્યવાળા આરોગ્યના પકડી લે, રોડવાળા રોડના પકડી લે, પકડીને કાઢો સરઘસ, અમે જોઈ લઈશું કે આ નવા મંત્રી આવ્યા એમાં દમ છે. પણ આ તો એક રીલ બનાવવાની હરીફાઈ ચાલુ થઈ ગઈ. દરેક મંત્રી એવા વિડીયો બનાવે કે સુધરી જાજો, સાવચેત થઈ જાજો, ખેર નથી. એટલે ભાઈ એવું તમારા વિડીયો જોઈને ગુંડા બી જવાના છે? તમારું ને એનું ભાગમાં હાલે છે, તમે શેના વિડીયો બનાવો છો? એટલે આ બધો જનતાને મૂરખ સમજવાનો ખેલ છે, યા તો પોતે બોલનાર મૂરખ છે. હવે નક્કી તો ક્યારે થાય રામ જાણે.